નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે શિયાળુ ચણાની ખેતી વિશેની. તો ચણાનું ક્યારે વાવેતર કરવું જોઈએ, ચણાના પાકમાં કઈ સારી વેરાયટી આવે છે, ચણાના બીજમાં કયો પટ મારવો જોઈએ, ચણાના પાકમાં પાયામાં કયું ખાતર નાખવું જોઈએ, ચણાના પાકમાં રોગ જીવાત આવે તો કઈ દવાનો છંટકાવ કરવો, આ બધી જ માહિતી આપણે આજના વિડીયોમાં લેવાની છે. એટલા માટે ખાસ કરીને જે ખેડૂત મિત્રો આ વર્ષ શિયાળુ પાકમાં ચણાનું વાવેતર કરવાનું હોય તેવા ખેડૂત મિત્રોએ ખાસ કરીને આપણા આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ ખેતીને લગતા અવનવા વિડીયો મૂકવામાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ શિયાળુ ચણાના પાક વિશેની. તો સૌપ્રથમ તો આપણે એ વાત કરીએ કે શિયાળુ ચણાનો વાવેતર માટે યોગ્ય સમય કયો હોય છે. તો ઘણા ખેડૂત મિત્રોને યોગ્ય સમયની જાણકારી હોતી નથી, એટલા માટે એ ચણાના પાકમાં ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકતા નથી. તો ખેડૂત મિત્રો, શિયાળુ ચણાના વાવેતર માટે યોગ્ય સમય કયો છે? તો કે સારા ઉત્પાદન માટે પંદર ઓક્ટોબરથી લઈને પંદર નવેમ્બર સુધી આપણે વાવેતર કરી શકીએ છીએ, કારણ કે ચણાના પાકમાં વીસથી અઠ્યાવીસ સેલ્સિયસ તાપમાન વધુ અનુકૂળ આવે છે. એટલે જ્યારે ઠંડીની શરૂઆત થાય ત્યારે ચણાનું વાવેતર કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ તો આપણે ચણાના પાકના વાવેતરના સમયની વાત કરી. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે ચણાના પાકમાં કઈ વેરાયટી સારી આવે છે. તો ખેડૂત મિત્રો, એક તો આવે છે ગુજરાત ત્રણ નંબર અને ગુજરાત પાંચ નંબર. આ ચણાના બિયારણની વેરાયટી ખૂબ જ સારી આવે છે, ઉત્પાદન પણ ખૂબ સારું જોવા મળે છે અને આ ઉપરાંત તમે કંપનીના સર્ટિફાઈડ થયેલા બિયારણ પણ ઉપયોગ કરી શકો છો, જેવા કે અક્ષય કંપનીના આવે છે, કર્તવ્ય કંપનીના આવે છે, મંતવ્ય કંપનીના આવે છે, વીર સીડ્સ કંપનીના આવે છે વગેરે ઘણી બધી કંપનીના ચણાના સર્ટિફાઈડ થયેલા બિયારણ પણ આવે છે. તો તમે એનો પણ વાવેતર કરી શકો છો. અથવા તો ગયા વર્ષ કોઈ ખેડૂત ભાઈએ તમારી આજુબાજુમાં સારી વેરાયટી થઈ હોય, સારું ઉત્પાદન આવ્યું હોય તો એનો પણ તમારે આગ્રહ રાખવો જોઈએ. ખેડૂત મિત્રો, આ ગુજરાત ત્રણ નંબર વેરાયટી અને ગુજરાત પાંચ નંબર વેરાયટીનું સરેરાશ ઉત્પાદન વીસથી ત્રીસ મણનું વીઘે ઉત્પાદન જોવા મળશે. અને હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે વીઘા દીઠ ચણાના બિયારણનો કેટલો દર રાખવો. તો ચણાના સારા ઉત્પાદન માટે વીઘા દીઠ આપણે દસ કિલોગ્રામ ચણાના બિયારણનું વાવેતર કરવું જોઈએ.
હવે વાત કરીએ કે ચણાના પાકમાં પાયામાં કયું ખાતર નાખવું જોઈએ. તો એક તો ખેડૂત મિત્રો આવે છે ડીએપી, ડાય એમોનિયમ સલ્ફેટ, જે ખેડૂત મિત્રો તમારે વીઘા દીઠ પચીસ કેજી નાખવાનું છે, કેમ કે આમાં અઢાર ટકા નાઇટ્રોજન અને છેતાલીસ ટકા ફોસ્ફરસ આવતું હોય છે, જે શરૂઆતમાં ચણાના છોડને વિકાસ માટે આ ખૂબ જ અગત્યનું ખાતર હોય છે. એટલા માટે ખાસ કરીને તમારે આ ડીએપી ખાતર જ્યારે પણ તમે ચણાનું વાવેતર કરો ત્યારે તમારે પાયામાં આ ખાતર આપી દેવાનું છે. તેમજ છોડની સારી વૃદ્ધિ થાય, ચણાનો છોડ પાયાથી મજબૂત બને અને તંદુરસ્તી જળવાઈ રહે એટલા માટે તમારે કેડીએમ ક્રોપ કેરનું પંચરત્ન ખાતર આવે છે, એ પણ તમે વીઘા દીઠ ચાર કેજી આપી શકો છો. હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે ચણાના બીજને પટ કયો મારવો જોઈએ. અત્યારે આપણે આમ જોવા જઈએ તો માર્કેટમાં ઘણી બધી પટનાશક દવાઓ આવતી હોય છે, તો એમાંથી સૌથી સારી હોય એવી ત્રણ દવાની આપણે માહિતી મેળવીએ તો આ ત્રણ દવામાંથી તમારે કોઈ પણ એક દવાનો તમારે ચણાના બીજને પટ મારવાનો હોય છે. તો એક તો આવે છે યુપીએલનું સાપ, તો એમાં કાર્બનડાઇઝિમ બાર ટકા પ્લસ મેન્કોજેબ ત્રેસઠ ટકા ડબલ્યુપી આવે છે. અને બીજું ધાણુકાનું વિટાવેક્સ પાવર કરીને આવે છે, જેમાં કાર્બોક્ઝિમ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા પ્લસ થાયરમ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે, જે ડીએસ ફોર્મ્યુલેશનમાં આવે છે. આનું પણ કામ ખૂબ સારું હોય છે, આનું કામ ખૂબ જ સારું હોય છે. જો તમને માર્કેટમાં આ વિટાવેક્સ પાવર મળે તો તમે આનો પટ મારવાનો આગ્રહ રાખજો. અને ત્યારબાદ ત્રીજા નંબર ઉપર આવે છે ઇન્ડોફિલ કંપનીનું સ્પ્રિન્ટ કરીને આવે છે, તો એમાં પણ મેન્કોજેબ પચાસ ટકા પ્લસ કાર્બન ડાયઝિમ પચીસ ટકા આવે છે, જે ડબલ્યુએસ ફોર્મ્યુલેશનમાં આવે છે. તો આ ત્રણ દવાઓમાંથી તમારે કોઈ પણ એક દવાનો તમારે ચણાના બીજમાં પટ મારવાનો રહે છે. હવે આપણે વાત કરીએ કે ચણાના પાકમાં કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો ખાસ કરીને ચણાના પાકમાં કોઈ લાંબી રોગ જીવાત આવતી નથી. રોગમાં આપણે વાત કરીએ તો કે એક તો સુકારો આવે અને જીવાતમાં લીલી ઈયળ આવે. ચણાના પાકમાં આ બે જ પ્રકારના માત્ર રોગ જીવાત આવે છે. હવે આપણે વાત કરીએ કે દવાના છંટકાવ વિશેની, તો ખેડૂત મિત્રો આપણે પ્રથમ છંટકાવમાં એક તો કરડા કંપનીનું જે કિંગ ડોક્સા એ વીસ એમએલ લેવાનું છે, એની સાથે યુપીએલ સાફ લેવાનું છે. જો એ ના હોય તો ઇન્ડોફિલ કંપનીનું ચેમ્પિયન આવે છે એ લેવાનું છે. આ બંનેમાંથી આપણે કોઈ પણ એક લેવાનું છે, જે આપણે ચાલીસ ગ્રામ લેવાનું છે. પ્લસ તમારે આગળ મેં કહ્યું એ પ્રમાણે પંચામૃત જે કેડીએમ ક્રોપ કેરનું આવે છે એ તમારે ચાલીસ ગ્રામ લેવાનું છે. અને ત્યારબાદ તમારે પ્રથમ છંટકાવ તમારા ચણાના પાકમાં કરી દેવાનો છે.
ત્યારબાદ ખેડૂત મિત્રો આપણે બીજા છંટકાવની વાત કરીએ તો કે ઘરડા કંપનીનું જે કિંગ રોક્સા આવે છે એ વીસ એમએલ તો આપણે લેવાનું જ છે, સાથે સાથે કોપર ઓક્સિક્લોરાઇડ પણ ચાલીસ ગ્રામ લેવાનું છે અને પંચામૃત ચાલીસ એમએલ લેવાનું છે. તો હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે કોપર ઓક્સિક્લોરાઇડ શા માટે? તો તમને ખબર હશે કે ચણાના પાકમાં જે ચણાના પાંદડા હોય છે એ તાંબા જેવા થઈ જતા હોય છે, જે પાકમાં ખૂબ જ નુકસાન કરતા હોય છે અને આપણું ઉત્પાદન પણ ખૂબ જ ઘટાડી દેતા હોય છે. એટલા માટે કોપર ઓક્સિક્લોરાઇડનો આપણે છંટકાવ અવશ્ય કરવાનો છે. તો ખેડૂત મિત્રો આજના વિડીયોમાં આપણે શિયાળુ ચણાના પાકની સંપૂર્ણ માહિતી આપણે મેળવી છે. જો ખેડૂત મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દીજો અને ખાસ કરીને અન્ય ખેડૂત મિત્રોને મારો આ વિડીયો પણ શેર કરી દીજો. હવે ખેડૂત મિત્રો આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.